દર્શકભાઈ ભણવાથી આવી જશે એટલે હર્ષને રમાડે છે. કા હર્ષ જતો દાંત કાઢી જતો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? ઉમેદ છે બધા મજામાં જ હશો. તો આજ હું મારી વાઈફને વ્લોગ બનાવતા શીખવાડવાનો છું, કારણ કે જો એને કઈ વ્લોગ બનાવતા આવડતું નથી, એટલે આજથી એને વ્લોગ બનાવવાનું શરૂ કરવાનું છે. એટલે એને વ્લોગ બનાવતા તો શીખવાડવું પડશે ને. તો હાલો એને પેલા વ્લોગ બનાવતા શીખવાડી દઈએ. હવે જો આને વ્લોગ બનાવવા પેલા શરૂઆત કઈ રીતનો કરો? આગળ મેં શરૂઆત કઈ રીતની કરી એ રીતની શરૂઆત કરવાની હોય. રેડી? કઈ રીતની શરૂઆત કરવાની?
કેમ છો બધા, મજામાં હશો?
હા, એ રીતનું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ઉમેદ છે બધા મજામાં જ હશો. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. એ રીતનું કેમ બોલ તો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા, મજામાં જ હશો? આજના બ્લોગમાં તમારું સ્વાગત છે.
હા એમ તો એ રીતનું બોલે રાખવાનું. અને પછી જે આ લાઈફ આપણે જે કરતા હોય કે જો હું હાલીને જાઉં છું તો અત્યારે હું બોલવા મળ્યો કે હાલીને જાઉં છું એમ. રેડી? તો એ ગમે એમાં હાલે વ્લોગમાં, એને વ્લોગ કહેવામાં આવે. વ્લોગ એ રીતનું આ તું ગમે જો થાંભલા ઉટકતી હોય કે રખડવા જતી હોય કે ગમે ફરવા જતી હોય એને દેખાડો ને એને વ્લોગ કહેવાય. રેડી? એમાં ચાર થવાનું એવું નહીં. આ તો હું કેમેરો શરૂ કરું ને ત્યાં તો મેકઅપ કરવા મળ્યા ને હો વાના કરવા મળ્યા.
તો તમે માથું વળવો ને તમે આમ જો કાચમાં જો ને તમે નથી તૈયાર થતા.
પણ હું તો એમ, હું તો કાં હું મારે તો ખાલી ચાર થવાનું, હું માથું વળવાનું હોય, બીજું એમાં કાંઈ હોય. હું તમે તો મેકઅપ કરો, ખાલી કેમેરા શરૂ કરો, હું ઘડી ખમો તો હું પાવડર સોપડી દઉં. લ્યો, એવું કઈ હોતા છે ભલા માણસ. હા, એવું કરવા પડે. વ્લોગમાં એવું કઈ ન હોય. એવું મેકઅપ કરવાનું ચાર થવાનું એ તો કાંઈક ઇન્ટરેસ્ટિંગ વ્લોગ એ રીતનો કાંઈક વિડીયો બનાવી ચારે એવું હોય. વ્લોગમાં એવું કઈ ન હોય. ના, આવડતું નથી એટલે ધીમે ધીમે બધું શીખવાડવું પડે, સમજાણું? એટલે હા શીખવાડું.
સારું હાલો, તમે શીખવાડો મને.
હાલ તું પેલા વ્લોગ સ્ટાર્ટ કર, તું તારા હાથમાં ફોન પકડી લે, પછી વ્લોગ સ્ટાર્ટ કરી. ના, એક તો કહેવાનું ભૂલાઈ ગયું ને, ફોન પકડતા જ નહીં આવડતું. ફોન પકડવાનું તો કેવું પડશે ને. તો ફોન કઈ રીતનો પકડવાનો? તમે કેમ પકડ્યો અત્યારે? આ રીતનો ફોન પકડવાનો. રેડી?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા, મજામાં હશો? ઉમ્મીદ છે કે
આમાં છે એવું, અને થોડું ઘણું આવડ્યું છે ને થોડું ઘણું નથી. આ થોડુંક ડચકાય છે. હું બોલું ને વિચારે છે ખાલી. હું બોલું ને એને કઈ ખબર નથી પડતી, કારણ કે નખરા કરે ને મને ઉતારવાનું જ મન થાય. જો તો કેમેરા સામે આવે ને જતો એ રહેતો. આમ વિચાર આવી જાય કે મારે આગળ શું બોલવું, એટલું બોલ નાખ્યું કે આગળ શું બોલવું મારે, અહીંયા મને તકલીફ પડે છે. હવે એ થોડુંક એને ધીમે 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 કરશે ને એટલે એને આવડી જાય. તો તું તારું કામ કરે રાખ, ઠામડા ઉટકી નાખ, પછી આપણે થોડુંક હું તને શીખવાડું.
સારું, હવે હું મારું કામ કરી નાખું.
હા, Bye bye.
Bye bye.
અને અત્યારે જો હર્ષ જાગી ગયો છે, હવળે છે બરાબર. હાલો એની પાસે જાય. જાગી ગયો તો એ દાંત કાઢે. બહાર આવું તારે આવું છે બહાર. હાલ હાલ બહાર જો ગુસ્સો થાય હોય, એ ગુસ્સો થાય છે. જો એ જાગી ગયો ને બહાર કાઢ્યો તો એ ઊંઘમાંથી જાગી ગયો. દાંત કાઢે કેવો. હું ગામમાં લેવા જતો આ બધું પીસી ને હર્ષ આટું ભાગ ને એવું બધું. ભાઈ તો તડકે આવીને બેઠા. ભાઈ જાગી ગયો. હા, હું ઘોડી ગઈ ને હવે. ફેમિલી અત્યારે વાગી જશે 11:30.
હું નાઈ નાખું પછી એવું લાગે તો કંઈક વિડીયો શૂટ કરવા જઈએ હરેશભાઈ પાસે, જેને આપણે હેકર બનાવ્યા હતા. ને આ જો ને આ રમે છે જુઓ અત્યારે. એ રમશો તું? હે ઊંઘ ને આવતી તને હવે? હું નથી પાછું? હે બપોર થઈ ગયા હવે, હુઈ જા. આ શ્રીરામ કરો તો, શ્રીરામ શ્રીરામ ગાવ તો, શ્રીરામ જય રામ જય જય રામ. શ્રીરામ ગાતા શીખી ગયો છે હર્ષ. હવે ટાટા કરતા હોતો ને શીખી ગયો તો, પણ ટાટા પાછું કોને ખબર ભૂલાઈ ગયું એને. ટાટા કેતો ટાટા આવજો કેતો ભૂલી ગયો તો, કોને ખબર કેમ કરતા ભૂલી ગયો. હમણાં સુધી ટાટા કરતો, આમ તમે ટાટા એમ કરો ને તો એ તરત ટાટા એમ કરવા પડતો, કોને ખબર નથી કરતો. ટાટા એ હર્ષ હર્ષ ટાટા ટાટા ટાટા. હાલો હું હવે નાઈ નાખું પછી તમને મળું નાઈ ધોઈને. તો ફાઇનલી આપણે ફેમિલી તૈયાર થઈ ગયા છીએ, તૈયાર એટલે કે નાઈ ધોઈને તૈયાર રેડી થઈ ગયા છીએ. અત્યારે જોઈ શકો છો આપણું લુક, આ રીતનું લુક છે. હવે આપણે કાચની હમું શરૂ કરીને કેમેરો શરૂ કરીને ઉભા રહી ગયા. હર્ષભાઈ બી એવા છે પાછી પાછા આપણી પાસે રમવા, કારણ કે એની મમ્મી રાંધે છે અને અત્યારે થઈ જશે બપોરનો ટાઈમ, 12 વાગી જશે, એટલે હવે આને રમાડવો પડશે ઘડી. જો આખું એક હારે ખા, આખું એક હારે ખા, આખું એક હારે ખાવું ભાઈ રે. હાલે હાલે આવો. તો નાય ધોઈને અહીંયા પૂછ્યો, તેજલ ના રાંધે છે હર્ષ ના મુચ્ચે ઠીક કવરાવે છે, બોલાવે છે ઘડી ઘડી પણ હાલો ના જાય. જો ભાગુ
લ્યો જો વાગ્યું. હું લેવા હાથ ભટકાવા જા એટલે.
નહીં લ્યો, હાલ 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 હાલ. મિત્રો અત્યારે સીતાભાઈ ની આવી જશે, એ તક વેસવા જતા ને તો એની ગાડી લઈને અને ફોર વ્હીલ લઈને ને આમ કરતો અડધા તારે. આ શું છે તમને શું લાગે કોમેન્ટમાં બતાવો. શું કહેવાય ઈ? મસ ઈ મસ આગળ હર્ષને રમાડતો હતો ને તે એની મસ સોટી ગઈ એને. મેં કીધું કાકે એને હશે ના સોટી ગયું છે, કોને ખબર, લૂસ નહીં ખબર, એ લૂસતો હતો. મેં કીધું ઘડી કેમ મારે કન્ટેન્ટ જડી ગયો. હા તો ફેમિલી અત્યારે હું ખાવા બેસી ગયો છું, બપોરા કરવા બેસી ગયો છું, કારણ કે બપોર થઈ જશે એટલે બધા ફેમિલી સાથે ખાવા બેસી ગયા છે. અને હર્ષને ખાવાનું દઈ ખાતો નથી, રમવા ચડી ગયો, કોને ખબર. તો એ કેવો દાંત કાઢે તો એને ખબર કેમેરા શરૂ કરી દીધો છે. હવે થોડોક રોવા જેવો થઈ ગયો છે, એટલે હવે બહુ સારો ન કરાય ને. દાંત તો કાઢે છે. એ અહીંયા હાલ રમવા દે યાર, હાલ રમવા દે, હાલ હાલ રમવા દે યાર. નહીં એને એનો ઢીંગો ચડી ગયો તો કારા કારા રમવા ચડી જાય ને તો રમવા ચડી જાય, કારા કારા કવરાવા ચડી જાય ને તો કવરાવતો જ હોય. તો મિત્રો અત્યારે કોઈક સાધુ આવ્યા છે, તમને આગળ હું વિડીયોમાં બતાવું શું છે ફૂલવાદી ફૂલવાદી કરે છે, એ કહાની પછી જાણશું આપણે. હાલો તમને થોડુંક એનો બતાવું, ના બોલી નહીં, નકર એને એમ થાય કે આ બોલે આ મારું ઉતારે એમ થાય, એટલે પેલા નાજીને તમને બતાવું.
પાણીનું કેમ તમારે એ બાજુ આમ?
પાણીનો તો હમણાં તો હવે તો શાંતિ છે, કેમ કેનાલ આવી ગઈ ને એટલે.
કેનાલ આવી ગઈ ને?
સારું પડે. પેલા તો કેનાલ નહોતી, પણ હમણાં કેનાલ આવી ગઈ એટલે તો એક ચોમાસું એક ખેતી થતી ચોમાસું.
તો ફેમિલી તમને તો એમ લાગતું છે આ ઘડી ઘડીકમાં હર્ષને શું કામ બતાવે છે, પણ એની કરામત જ એવી હોય ને, તમે જુઓ કેવો લાગે. આ શું પહેર્યું કાનમાં? હે તો કેવો લાગે આને કડી પહેરવાનું શરૂ કરી દેવાનું થાય છે બે કાનમાં આપણે. કા મમ્મી? તો ફેમિલી અત્યારે બધા હવના કામે વ્યા ગયા છે, કારણ કે જો જીતાભાઈ ની બધા આવ્યા હતા મારા ભાભીની, તો એ વાડીએ રહે છે, તો એ વ્યા ગયા વાડીએ. તો અમે ફોર વ્હીલર ની ઊભી હતી, એ ફોર વ્હીલર લઈને વ્યા ગયા ને આ તો અહીંયા કામ કરે છે ઠામડા ઉટકવાનું. એ આખા વ્લોગમાં દાદા કે હર્ષને જ લીધો, કારણ કે નખરા કરે ને મને ઉતારવાનું જ મન થાય. જો તો કેમેરા સામે આવે ને જતો એ રહેતો. તમને ફોટો લઈ લઈએ મસ્તીનો, વિડીયો ના એન્ડ કરી દઈએ. તમને આ વિડીયો સારો લાગ્યો, બ્લોગ સારો લાગ્યો તો પ્લીઝ વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો મળી બીજા વ્લોગમાં. જય માતાજી, જય માતાજી, જય.